હમણાંથી બે ત્રણ દિવસથી તો એક પ્રશ્ન હશે જ તે કે આ મેકબુક આવ્યું કેટલાનું? તો કેટલાનું આવ્યું તું કઈ તને મારે કેવું નહીં.
હા, તમે જ કહી દો ને કેટલાનું એમ એડિટિંગ થાય.
આ પોરો ખાઈને જોઈ ને.
આ રીતે એડિટિંગ કરવાનું જો નાના છોકરા વાળા. એમણે કેમ રાખ્યું તું?
હા.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે તો પવન જ બહુ નીકળી ગયો છે ને ટાઈટ પણ બહુ જ વધારે છે. આજે એટલી ટાઈટ પડી ને એમાંથી આજે વધારે ટાઈટ લાગી, કેમ કે આજે આમ પવન છે ને આરે એટલે ઠંડો ઠંડો પવન લાગે એટલે થોડીક વધારે ટાઈટ આવે. અને સુરજ દાદા એમ કહેવાય કે થોડુંક આ વાદળ છાયો ને એવું બધું થાય છે ને, એટલે અત્યારમાં હજી એટલો બધો તડકોય નથી લાગતો. નકર તો આમ આવા ટાણે આમ તડકો લાગે ને તો ઠંડી પણ ઉડી જાય, પણ એટલો બધો તડકો નથી. અને આજે એમ કહેવાય કે આખું ઘર ટાઈટના લીધેથી મોડા બધા જગ્યા છે, એટલે બધું કામ આપણે હજી પડ્યું છે. અને બા ને મોટા ભાઈ જતા રહ્યા ખેતર ખેતર કીધું શિરાવીને ટાણા હાથ જાય તો ના થોડું ઘણું કામ થાય, નકર તો શિયાળાના દિવસ હોય ઘડીક વારમાં ટાણું જતું રહે. અને આપણે ઘરે છે એટલે આજે તો અંકિતાબેન ને વંશ ને બધા ઘરે છે, એટલે આપણે આમ તો ઉપાધિ નથી, બધા શિવાની ને એને કાંઈક રખાવે ને તો બધું કામ આપણે હબ હબ થઈ જાય. ઘડીક વિહાનભાઈને હિસકાવાની એવું કરે તો અમે દેરાણી જેઠાણી બે થઈ એટલે ઘર કામ ફટાફટ થઈ જાય. શિવાની બેને પંપ પંપ વાળા સંપલ પહેરાઈ દીધા છે, બૂટ તારમાં ઠંડી પણ ન હોય અને ઈ તક તક હાલા કરે. અને આ બાજુ અંકિતાબેન લેસન કરવા બેસી જશે. હા હા, શિવાની હોતા ને હા પાડે છે કે હા, અંકિતાબેન લેસન કરે અને શિવાની હારો લેસન કરાવે.
લીટી લીટી દો છો.
ઠીક, લાઈન દોરી દો છો. વંશને નથી આવડતી? હે વંશને એવું નથી આવડતું?
એને લાવી આવડે મન તૂટ મારે કીધા તૂટી થઈ જાય છે.
પણ સ્કેલ હોય તોય ટૂંકી થઈ જાય. હે ન થાય.
હા, શિવાની ના પડે, નો થાય.
વંશભાઈ નું લેસન છે પણ લાઈન દોરી દેશે પછી વંશભાઈને લેસન કરવાનું. તમારે આ તો લેસન નહીં હોય, બહુ બહુ છે.
પહેલા નિસ્તો શિવાની જાતો પછી લેસન કરું.
અને આ જાજો તું કેવા ટાણે કેતા, કેવા ટાણે જાજો?
આઠ વાગે.
આઠ વાગે. મોડો મોડો જાજો તને,
આજે મોડો મોડો વાગ્યો તો
મોડા મોડા લગીને જાગતો તો એમ લેસન કર્યું તું તો આજ તને બહુ લેસન આપ્યું લાગે, બહુ આપ્યું છે ને.
લેસન કર્યું હતું.
વાંધો નહીં, લેસન કરવા જ મળો. અને શિવાની બેન જો આ બૂટ પહેરે છે ને એટલે તક તક હાલા કરશે. અને આજે તો બહુ એમ કહેવાય કે ટાયર્ડ છે અને એટલો બધો તડકો નથી હજી, એટલે વિહાનભાઈને આજ છે ને આપણે બહાર લાવશું જ નહીં. આજે એને ઘરમાં ઘરમાં ઠબુરીને જ રાખવાનો છે, નકર નાના છોકરાને તો હપ હપ ઠંડી લાગી જાય. અને એ હુતા લાગે છે ભાઈ તો બહુ ઈસકો નહીં આંકતા, ઈસકો હાલે ને તો એને ટાઢ આવે. કેવો હુતો હે? અને હમણાં શિવાની
તો આમ તો શિવાની લેસન કરવા આવી.
રામ રામ ને સીતારામ. આ હા, ઈ લેસન કરવા આવી.
લેસન કરવા આવી.
મને હોતન લાઈન દોરી દે એટલે હું લેસન કરવા મળું એમ કેતી છે. તું લેસન કરવા માંડ. હાલો શિવાની બેન નો એમ અલગ જ એક ચોપડો રાખવી, કેમ કે આ અંકિતા બેન ને વંશ ને લેસન કરતા હોય ને તો એનો ચોપડો લે, એટલે એમ પછી એક નોખો રાખવી ને એમ દઈ દેવી, એટલે એ રેમાં રાખે નહીં. તો આપણે કુકરમાં સવારમાં શીણા બાફા મૂકી દીધા હતા, એટલે સાંજે તો પલળવા મૂક્યા હતા, પછી પાછું મીઠું પાણી નાખીને મીઠું નાખીને બાફવા મૂક્યા હતા. હવે જોવાનું છે બફાઈ જા કે કેમ છે એમ. ઢાંકણું નહીં ખુલતું, એક આજે ઢાંકણું ન ખુલ્યું. અંકિતા બેન
એ હું ખાવ છો?
આમાં કઈ બળનું કામ ન હોય, આમાં દિમાગનું કામ હોય. આમાં કઈ કોક તરત જ ખુલી ગયું. એક હાથે આમ આમ ત્રાહું ન થયું ને તે ન ખુલ્યું. ઘણી વાર એવું પણ થતું હોય, તમારે બધાને એવું થતું હોય કે કુકરનું ઢાંકણું ન ખુલે. મારે ઘણી વાર એમ થઈ જાય, પછી આમ ખુલી જાય, પણ અત્યારે ન ખોલું. અને કોને બાય બાય કરો?
મારી ભત્રીજીને.
શિવાની બેન ને છે ને ઓલા ઘરે જવું હોય એ બાય બાય. હા જો પડતી જશે ને બાય બાય કેતી જશે ને હાલતી થશે. બાય બાય જવા દો, જાવ ઓલા ઘરે. હું પછી પાછી બાય બાય જવા દો ઓલા ઘરે. હું પાછી હાલતી થઈ ગઈ છે. હા બાય બાય.
વાટે વાટે બાય બાય કહેતી.
નનકા નનકા હાથ ને બાય બાય કેતી જાય અને હાલી જાય.
એને આપણા YouTube family bye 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 કહેવાનું તો પહેલા.
બધાને બાય બાય કહેવાનું, પણ અહીંયા ઓલા ઘરે જતી હોય ને ત્યારે આમ હાલી જાય, પછી અહીં ક્યાં બોલતા હોય ને એટલે બાય બાય કરે.
હજે બાય બાય કે, હજે બાય બાય કે.
તો હવે આપણે ઢોરમાલ બાજુ આવતા રહેશી અને ઢોરને તો જો વાસીદું ને એવું બધું પડ્યું છે, વાસીદું ને એવું થઈ જાય પછી આપણે નીંદ નાખવાની છે. અને અત્યારે મોટર ચાલુ કરી છે એટલે વાસણ ને કપડાં ને એવું બધું ધોવાનું હાલે છે, એટલે વાસણ હજુ ધોવાના પડ્યા છે. અને વસ્તા મમ્મી જો કપડાં કાંક ધોઈ નાખ્યા છે અને એ હુકવે છે. પહેલાના છે ને હબ હબ પેલા ધોઈ નાખે અત્યારમાં, કેમ કે પહેલાના કપડાં હબ હુકાય નહીં, એટલે એને કપડાં ધોઈ નાખ્યા, પેલા વાસણ ધોવાના છે. નકર તો ટાઢા પાણી એમ થાય કે વાસણના કપડાં અત્યારમાં કેમ ધોવા, પણ મોટર ચાલુ કર્યું ને એટલે તાજું પાણી આવે, એટલે ઠામડા ધોવાની અને કપડાં ધોવાની મજા આવે. તો એવું કામ થઈ જાય પછી આપણે ઢોરમાં લઈને ને એવું બધું કરશું. ઓહો, આજ તો લેસન ના ભૂક્કા બોલાવી દેશે, ડબલ ખુરશી ને નહીં ગીતાબેન? આજ તો બધું લેસન થઈ જાય ને?
હમ
હમ બધું લેસન થઈ જશે, પણ મોજા બધા અંગૂઠો જ દેખાય છે જો.
ઘરે દેવા હાલે.
ઘરે તેવા હાલે, ટાઈટ નો આવી જવી જો તો. અને અંકિતાબેન લેસન હાલે છે અને આ બાજુ એમ કહેવાય કે શિવાની પપ્પા મેકબુક લઈને આવતા રહ્યા છે. કેમ એડિટિંગ હાલે?
રામ રામ ને સીતારામ ડાયર. અને તો અત્યારે હવે લેપટોપમાં એમ કહેવાય કે આપણે બધું એવું વિડીયો એડિટિંગનું ને એવું બધું કામકાજ શીખવાનું હાલે છે. અને તમને બધાને હમણાંથી બે ત્રણ દિવસથી તો એક પ્રશ્ન હશે જ તે કે આ મેકબુક આવ્યું કેટલાનું? તો કેટલાનું આવ્યું તું કહી દે ને, મારે કેવું નહીં,
હા, તમે જ કહી દો ને કેટલાનું આવ્યું એમ. તમે લેવા ગયા હતા, બધી પ્રોસેસ આમાં તમારી જ છે, એટલે સાસુ આમ કહેવાય કે હાસી ખબર તો તમને જ હોય, એટલે તમે જ કહી દો.
મારે કેવું તો તું કહી દે ને,
તમે કહી દો ને પણ.
નથી ખબર તને?
ના ના,
તો આપણે ફાઇનલી એમ કહેવાય કે આપણે MacBook Pro two lakh
કેટલા?
બે
બસ હવે સમજાણું અમને, અમારી યુટ્યુબ ફેમિલીને આપણી અને મને હોતનું પણ એપલ તબકાય સારું હોય એમ રાખો એટલે.
અહીંયા લખેલું હોય તો છે MacBook Pro
હા એ તો જોઈ લીધું.
ટોપ મોડલમાં એમ ફોર ચિપ,
અને હા એ પાછું મને ન આવડે. ટોપ મોડલ અને કેવું અને બે લાખનું આવ્યું કમ્પ્લેટ.
એમ ફોર ચિપ કમ્પ્લીટ.
બે લાખ પૂરી કિંમત કે પછી એમાં કાંઈ આવે?
આમાં વીમો ને બીમો ને એવું બધું કરવી ને ઇન્સ્યોરન્સ ને એવું બધું, એટલે એટલું બે લાખ થઈ જાય,
હા એટલે બે લાખ થઈ જાય. લે
નકર ન થાય. પણ આમાં શિવાની બેન તો આવી ગયા. હા હા, તારે બટા શીખવું છે? હાલ તને હા હાલ એમ રમતું.
એ લેપટોપ જોઈને જ આવી ગયો. ક્યાં ફળિયામાં રમતી હતી, આટલામાં જ હતી ને આમ ઓલી બાજુ રમતી હતી, નાથી ની આવી ગઈ છે અહીંયા, ખબર પડી એટલે.
હાલ લે, આ યાટો બે જાઓ.
હેઠા બે જાવ તો જ તે.
હા બસ બસ,
હા બસ લે
તારના બે હોવાનું હો બટા.
હમણાં જોઉં છું, હમણાં જોઈશું બે છે કે નહીં એમ.
ઘડીક બે છે પછી નહીં બે, પછી ખોળામાં ચડી જાય.
હા જોવો તો કોળામાં બે ગઈ.
હા પણ બટા બે જણા જો
હેઠી તો બે જા તો શીખવાડે ને તાર પપ્પા તને. હા બસ
હવે શિવાની જો આમ બેહારીને આપણે એડિટિંગ કરવાનું.
એમ કોઈ દી ન થાય એડિટિંગ. એમાં એને લ્યો કે તમે આમાં ધ્યાન દો ને એમાં હજી પાવરફુલ તો આવડતું ન હોય.
પાવરફુલ તો ના, હું બે દી ધ્યાન દેવાનું તો આ બધું આપણને આવડી જાય.
અત્યારે છે ને શિવાની પપ્પા એમ કહેવાય કે રાત ને દિવસ નીંદર નથી કરતા, બસ લેપટોપ ને લેપટોપ મેકબુક ખોલીને જ બેસે છે, કેમ કે એમાં એડિટિંગ શીખે છે એટલે નહીં.
તો એ શીખવું જ પડે ને, પેલા આવડી જાય. હા હા હા,
એમાં ખાસ ધ્યાન શિવાની બેન હુઈ જાય ત્યારે એનો ફાયદો ઉઠાવવાનો, નકર શિવાની જાગતી હોય ને એટલે જો આવું જ કરે.
શિવાની હોય ને ત્યારે આપણે કામ લેવાનું. હા હા હા, આના લીધેથી મારે વીમો કરાવવો પડ્યો.
આમ તો ઈ હોતન ઊભી થાય, ઈ હાચી વાત છે. આનું કાંઈ અમારે નેઠા ન હોય ને પછી આને બાળકને કેવું હું જતો અને પછી થઈ ગયું થઈ ગયું એવું થાય, એમ એડિટિંગ થાય.
હા બે જા બે જા. આ પોરો ખાવી જોઈએ ને.
આ રીતે એડિટિંગ કરવાનું જો નાના છોકરા વાળા એમણે કેમ રાખ્યું તું
હા એટલે મારે ઊભી ઊભી જોવાનું જો આ રીતના.
તો છે તો વાંહે શિવાની દવે હાથમાં એમાં વજન નથી લાગતું તમને, હાથમાં રહે.
लेडीज एंड और भी आकर्षित बनाने के लिए का।
મ્યુઝિક ચાલુ કરી દીધું. તે શિવાની સિસ્કો કરતા શિવાની શિવાની બેન કેમ ભાગ્યા? નથી ખાવી સિંગુ? હે નો ભાવી નો ભાવી નો ભાવી. આ છે ને વાલોળ છે અને તુરના દાણા હોય ને તો શિવાની બેન ખાય, પણ વસના મમ્મી છે ને વાલોળ ફોલે છે, બકાલું લઈ એવા ને શાકની એવી તૈયારી થાય અમારે. આમાં નહીં લાગતા દાણા, બે નું બી નોખું નોખું છે ને આ છે ને દાણા વાળી છે, એટલે આને ફોલીને શાકમાં નાખશું, ગમે એ બધું બટેકા ને રીંગણા ને એવું કાંઈક ભેગું કરશું અને ઓલી ભાજી થાહે નહીં.
અલગ અલગ છે બે.
એટલે અલગ બે શાક નોખું નોખું થશે. એટલે ફોલવા બે જશે. અને વિહાનભાઈ છે ને હુઈ ગયા હોય. વિહાનભાઈ અહીંયા શું તો હે જો બહાર. હવે અહીંયા તો ક્યાં ટાઈટ આવે હે કે બાજુ મોઢું હે આ બાજુ એ એ તો આરામ કરે હે. આ નથી પવન નહીં આવતો જરી કે તાર જો પાંદડા એટલા બધા નહીં હાલતા, એટલે લુંગી આમ રાખો તો હાલે. અને શિવાની બેન જો આમ જતા રહ્યા ને આ બાજુ બકાલું ફોલવાનું હાલે.
તો આજે તો આપણે એમ કહેવાય કે ગેસનો ફૂલ બગાડ અહીંયા થતો એવું લાગે છે. એક હારે બે ચૂલા મૂક્યા, બોલો.
બે કામ ચાલુ છે ને, પણ એક કામ તો નહીં કોઈ થાય એટલો વપરાય જાય, ન વપરાય જાય. પેલા અહીંયા ગરમ કરું પાણી, પછી આ લોટ શેકું તો એટલો જ વપરાય કે ન વપરાય?
એવું હોય, એવું હોય.
હા,
તો આજે શું બનાવવાનું હાલે છે કામકાજ અહીંયા?
આ તમને શું લાગે છે ખાલી કયો તો? આ ગોળ વાળું પાણી છે અને આ ભડકું ઘીમાં શેકાય છે.
મને એમ ન ખબર હોય.
હવે કહી દો શું બનાવવાનું છે.
શીરો બનાવવાનો છે?
ખબર પડી ગઈ ને?
ગોળ વાળું પાણી એટલે એવું જ હોય કાંક ને, બીજું શું હોય?
હા, ખાસ કરીને શિવાની બેન હાટું થઈને કીધું આવડનાને બનાવી તો ભૂકી થઈ હોય તો થોડું ઘણું ખાય એમ કે અડાહો અડાહળું થોડું થોડું નોખું નોખું ખાય ને તો બધા અલગ અલગ વિટામિન શિવાની બેન ને મળે.
હવે આપણે મેકબુકમાં ઘણું શીખ્યા અને ઘણું શીખવાનું ને એવું બધું હાલે છે ને. હવે આપણે થોડા બાજુ હાલ્યા જઈએ છીએ ને, ના કેમ કે હવે નીણ ને એવું બધું લાવવાનું છે, એટલે ડોબાને તો જોઈ ખાવા ટાણે
તો આપણે જોઈ સીધી એને ન જોઈવી એટલે સલાડ લઈ લો.
થાય. સલાખામાં કાંઈ હાજુ નથી ને સલાખો લઈ લો કે.
આમ કરીને આમ ભારો જ બંધાઈ જાય ને, ગાહડી ન બાંધવાની હોય તારે આમ મકાઈ લાવવાની હોય એટલે ખાલી આમ ભારો બંધાઈ જાય તો ઘણું થઈ જાય આપણે.
અને હજી તો ખીહરની ઘણી વાર છે ને, કાંઈ બસા પલટીને સમજો પતંગ સગાવવાનું કામકાજ હાલે. એક પતંગ છે ને એમાં છોકરા કેટલા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ છોકરા છે એક પતંગમાં.
એક પતંગ એક પતંગ વાહે પાંચ છોકરા, આ બે ઉડાડે છે, એક ફિરકી જાળ રાખે છે વંશભાઈ. અને સુમા તું શું કરશો?
એ જોવાનું કા
ફરી ફાસ જવાનું. અને ભાણાભાઈ એમ જો કિન પર જાય છે એમ કે બાજુ પવન. એક પતંગમાં છે એટલા બધા છોકરા.
આપણે ભારો ચડાવી દીધો છે અને ધીમે ધીમે ઘર બાજુ હાલવા મળ્યો છે. પણ આપણે બચ્ચા પલટી બધી એમ પતંગો સગાવતા સગાવતા આ બાજુ એ પતંગ આમ વહી ગઈ છો. પૂકી જા ભારો. ક્યાં ગઈ પતંગ? હે પડી ગઈ.
તો હવે આપણે નીણ હારીને આવતા રહે છે ને બધી નીણ અહીંયા નાખી દીધી છે ને અત્યારે ઢોરને નથી નાખવાની, સાંજે નીણ નાખવાની અને સવારમાં વહેલા ને એમ બધે નાખવાની થાય. અને આ બાજુ શિવાની બેન ને અંકિતા બેન ને ભૈલો ને બધા ઘરે હતા. સમજો શિવાની શિવાની તો શું કરશો? સમજો તો ઉર્વિશાને એમ કે મોઢું ખોલ. અને અંકિતા બેન બે ભાઈ બોન રહેતા હતા, નતા રહેતા તો
આને રિસ્ક કરાવું ને રિસ્ક.
આને ડિસ્કો કરાવો ને એને હિસકાવો એવું કામ કરતા હતા.
આમ તો શિવાની કેવું કરે છે? શિવાની એના બાસકા ભરે છે ને નાકનો દાણો છે ને એ આમ કાઢવો છે ને એવું બધું કરે છે. તો બસ હવે આપણે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરશું. ઢોરમાં લઈને નીણ પોળો ને એવું તો બધું થઈ ગયું એટલે લેવાઈ ગઈ છે. અને ઘરે જો શિવાની બેન રાધે રાધે કરે છે. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો bye bye
Bye bye.
Bye bye
અગાઉ કરી દીધો.
bye bye કહી દે, બાય બાય કહી દે, બાય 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 બાય.